અબડાસાના તેરાથી નેત્રા તરફ જતો માર્ગ બંધ થતાં સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. લાખણીયા નજીક પુલનું કામ ચાલુ હોવાથી બનાવેલો ડાયવર્ઝન ભારે વરસાદના કારણે ધોવાઈ ગયો હોવાનું સામે આવ્યું છે. આ કારણે નદીના પાણી માર્ગ પર ફરી વળ્યા છે અને રસ્તો બંધ થઈ ગયો છે. દર ચોમાસામાં આ સ્થિતિ સર્જાય છે, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. હાલ લોકો જીવ જોખમમાં મૂકીને બાઇક દ્વારા પાણીમાંથી પસાર થઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. સ્થાનિકોની વારંવાર રજૂઆતો છતાં આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું ન હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા.
આજે આ મીડિયા દ્વારા અમે લોકોને માંગ કરી છે કે ભાઈ, તેરાના લાખણીયાના રસ્તા જે માતાના મઢ જાય છે એ રસ્તા બિસ્માર હાલત ખરાબ છે અને આ લોકો જે ટેન્ડર સિસ્ટમથી લીધું છે કામ એ પોતાના હિસાબે લેટ થયા છે, તો આ પબ્લિકને બધું ભોગ થવું પડે છે. અત્યારે મારી સામે એક ભાનુશાલી ભાઈને લાખણીયા જવાનું હતું, આખી વ્યાન ભરેલી લેડીસો સાથે હતી, રસ્તો ના હતો જવાનું, એ પાછો વાયા તેરા થઈ કરે ને ત્યાંથી બીટા ઉપરથી નખત્રાણાથી લાખણીયા જશે. તમે વિચાર કરો એ લોકોને કેટલો ત્રાસ છે અને આ લોકો કોઈને જાણ નથી કરતા કે ભાઈ આ લાખણીયાનો રોડ ને તેરાનો રોડ માતાને મઢ જે જાય છે એ રોડ બંધ છે, તો માણસો અહીંયા બિચારા અહીંયા સુધી આવે નહીં. આ જત સમાજ જે છે એ બિચારા ગરીબ માણસો છે, અહીંયા રહે છે. આ લોકોને બે ચાર લોકો પડી ગયા ઓટા ઉપરથી, આ લોકોને બહુ બે ચાર હોસ્પિટલમાં ગયા, પણ આ જાગૃત થતા નથી આ સરકારી અધિકારીઓ. તો હું આજે સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય પીએમ જાડેજાને રિક્વેસ્ટ કરું છું કે ભાઈ તમે પોતે જાતે વિઝિટ કરો અહીંયા અને જુઓ કે કોન્ટ્રાક્ટરને તમે શું નક્કી કર્યું છે અને કોન્ટ્રાક્ટર આજે શું કરી રહ્યો છે. આ તકલીફ ઓછાની અમારા આખા એરિયાને થાય છે. ચારે બાજુ ગાયો, ઢોરો, માણસો ક્યાં જઈ નથી શકતા અને આ લોકો કામ ચાલો રોડ પર કરતા નથી. માટે અમારી તાત્કાલિક રિક્વેસ્ટ છે આખા એરિયાની આ કે તાત્કાલિક ધોરણે જે બી આવવા જવાનો રસ્તો છે ખુલ્લો કરે અને પોતાનું કામ જ્યારે પૂરું કરે એ પોતાની સ્વેચ્છાની અને સરકારનો ટેન્ડરનો નિયમ છે કે ભાઈ તાત્કાલિક ધોરણે કરો, પણ આ આગળ ન થાય બે ચાર દિવસમાં તો આ આખો જેમ પહેલાં ધરણામાં બેઠા હતા ત્યાં રોડ જામ થશે અને ધરણામાં બેસે. મહેશ ભાનુશાલી, ઘાટકોપર, મુંબઈ, અત્યારે હાલે તેરા.